અત્યારે હાલમાં આવી મોટી ખબર. રાજ્યમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનો હાહાકાર મચાવ્યો છે. આ દરમિયાન વડોદરાના ગોત્રી વિસ્તારમાં રહેતી બાળકીનું સયાજી હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું છે, જેને લઈને આરોગ્ય તંત્ર દોડતું થયું છે અને ગોત્રી વિસ્તારમાં દવા છંટાવી સહિતની કામગીરી હાથ ધરી છે. વડોદરાના ગોત્રી મહીનગર વિસ્તારમાં રહેતી ચાર વર્ષની બાળકીની સત્તરમી જુલાઈએ તબિયત બગડી હતી. ઝાડા ઉલટી અને તાવની પ્રાથમિક સારવાર લીધી હતી, પરંતુ ચાંદીપુરા વાયરસના લક્ષણો હોવાથી બાળકીને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં પીડિયાટ્રિક વિભાગ દાખલ કરવામાં આવી હતી. બાળકીના સેમ્પલ રિપોર્ટ માટે મોકલાયા હતા, પરંતુ રિપોર્ટ આવે તે પહેલાં જ બાળકીનું આજે વીસમી જુલાઈએ સવારે મૃત્યુ થયું હતું. ઉલ્લેખનીય છે કે સયાજી હોસ્પિટલમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના સાત બાળકો હાલમાં સારવાર હેઠળ છે, જેમાંથી પાંચ બાળકો આઈસીયુમાં છે. જોકે અત્યાર સુધીમાં કુલ છ બાળકોના મૃત્યુ થયા છે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.